આદેશ, આદેશ.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણી ગોકુળ ગૌશાળાની ગાય માતા સારો સરી રહ્યા છે જંગલ વિસ્તારમાં, ડુંગર ઉપર. તો આજના સાનિધ્યમાં આપ સૌને કોટી કોટી વંદન. ગાય માતાના સાનિધ્યમાં સૌ દર્શક મિત્રોને ઝરમર મેહુલ રહ્યો છે ને તું નથી માં શિંગાળીના સાનિધ્યમાં. તો આ માતાજીનું મંદિર છે ધાર ઉપર, અને અહીંયા ગરબા વાગી રહ્યા છે. મને લઈ જાને તારી સંગાત, તારી વિના ગમતું નથી, પણ મને મારી ગાય વિના ગોઠતું નથી. મારે કોઈની સંગાથે નહીં આવવું. જય ગૌ માતા.